યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ છે પ્રથમ દિવસે બે લાખ દસ હજાર શ્રદ્ધાળુઓએ ગબ્બરની પરિક્રમા કરી હતી આજે બીજા દિવસે ગબ્બરથી અંબાજી સુધીના માર્ગ પર જાણે માનવ સાંકળ રચાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા મોટી સંખ્યામાં ભક્તો પગપાળા ગબ્બર તરફ જતા જોવા મળ્યા હતા આજે બીજા દિવસે ગબ્બર ગઢમાં પાદુકા યાત્રા યોજાઈ હતી જેમાં અંબાજી મંદિરની મુખ્ય પાદુકા પાઠ ગબ્બર લઈ જવાઈ હતી જ્યાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા વિધિ કરાઈ હતી આજે કરાવી હતી આજે યાત્રા સાથે વિશેષ પાલખી યાત્રા જોડાઈ હતી મોટી સંખ્યામાં ભક્તો બે થી ત્રણ કિલોમીટર લાંબા પરિક્રમા પથ પર ભારે ભીડ જોવા મળી હતી આજે નીકળેલી પાદુકાઓએ દરેક મંદિરમાં એક એક મૂકવામાં આવી હતી જ્યાં આઠથી દસ મંદિરના સંકુલ છે ત્યાં મહાશક્તિ યજ્ઞ પણ થતા જોવા મળ્યા હતા જેમાં પરિક્રમા કરી રહેલા શ્રદ્ધાળુઓએ પણ આહુતિ આપી હતી પરિક્રમા પથ પર જય જલિયાણ સેવા કેમ્પ દ્વારા નિઃશુલ્ક અલ્પહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો જોકે માતાજીની પાદુકા લઈ નીકળેલા બાદરવી પૂનમિયા સંઘના પ્રમુખે પણ પ્રથમ વખત લાહો મળતા ખુશી વ્યક્ત કરી હતી જ્યારે પ્રથમ દિવસ શાંતિપૂર્ણ રીતે લોકો પરિક્રમા કરી તેની બાબતે જિલ્લા કલેક્ટરે પણ સુખદ ગણાવી હતી આજની યાત્રા પ્રસ્થાન કરાવનાર મહંત વિજયસુરી મહારાજે આ એકાવન શક્તિપીઠોના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો

પ્રેરણા મળતી રહે અને સતત આ પરિક્રમામાં સાથ સહકાર આપતા રહે એકાવન શક્તિ પીઠની પરિક્રમા ફરિયાદ કરવી જોઈએ કારણ કે આ એટલું સરસ આયોજન થયેલું છે કે એક જ જન્મમાં એક જ જગ્યાએ આપણે મા અંબાના જુદા જુદા સ્વરૂપના દર્શનનો આપણે લાભ લઈ શકીએ કાલથી જે અંબાજી ખાતે પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે કાલના દિવસમાં બે લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે આજે પાદુકા યાત્રા છે જે ભાદરી પૂનમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ આ પ્રકારનું આયોજન બાકી છે સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશન પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધો છે એનાથી અમારો પણ ઉત્સાહ ખૂબ વધ્યો છે આપણા ભારતીય સંસ્કૃતિને અંદર એક અદ્ભુત જેને વસ્તુ કહી શકીએ જ્યારે માં આદ્ય શક્તિ અંબાનો આજે યાત્રાધામ છે આ યાત્રાધામને અંદર વર્ષોથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે પણ છેલ્લા ઘણા વર્ષોથી એક એક દીર્ઘદ્રષ્ટા વ્યક્તિ આપણને ગુજરાતને મળ્યા અને એ દીર્ઘદ્રષ્ટા વ્યક્તિએ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે એમની પોતાનું વિઝન એકદમ નક્કી કર્યું કે ભાઈ આ મારા અંબાજીને અંદર કદાચ એકાવન શક્તિપીઠોનું નિર્માણ કઈ રીતે કરી શકો એમને એકાવન શક્તિપીઠોનું દ્રષ્ટિએ નજરમાં લીધો અને એકાવન શક્તિ દ્રષ્ટિ લે અને એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે એ એકાવન શક્તિપીઠો એ આપણા સનાતન ધર્મની માં કહેવાય જેમ હૃદય કહેવાય છે આપણો એ હૃદયના અંદર એની જેમ સ્થાપના કરવામાં આવી છે અને જે પણ લોકોને કદાચ દર્શન એકાવન શક્તિપીઠોના ના કરી શકે એ લોકો પણ જો અહીંયા આવે અને એક સાથે એની જો પરિક્રમા કરે અને એ પરિક્રમાને અંદર એમને એકાવને એકાવન શક્તિપીઠોને જે દર્શન થતા હોય અને તમે જ્યારે આજ બીજો દિવસ છે આ યાત્રાનો આ બીજા દિવસે યાત્રાને અંદર પણ તમે જો યાત્રિકોનો જે ભાવ અને ઉલ્લાસ એટલો બધો વ્યક્તિ કરી રહ્યા છે કે એ ભાવ ઉલ્લાસથી એકાવન અને એકાવન શક્તિપીઠોની અંદર એક એક શક્તિપીઠ ઉપર ત્યારે તમે જશો તે વખતે તમને મનને અંદર થશે તમે જ્યાં દર્શન કરવા માટે ઉભા રહો આંખ બંધ કરો ત્યારે તમે એકાવન શક્તિ જે શક્તિપીઠ ઉપર તમે જાવ એ શક્તિપીઠોનું તમને આ દર્શન થાય છે એવી સુંદર આ ગુજરાત સરકારે ઘણા વર્ષોથી જે આ વ્યવસ્થા અને અમારા દીર્ઘદ્રષ્ટા અત્યારે જો વેવડદાર અમારા કલેક્ટરશ્રી એ પણ બનાસકાંઠાના કલેક્ટરશ્રીએ એટલું જ દીર્ઘદ્રષ્ટાથી આખું જો ડેકોરેશન તમે જોઈ શકો છો અને એક એક વસ્તુને ઉપર એક નાની નાની વસ્તુને રાખે અને આ દેખ્યું છે એ આપણા સનાતન ધર્મની એક બહુ જાઉ જલાલી છે અને અત્યારે સનાતન ધર્મનો ઉદય થઈ રહ્યો છે સિત્તેર વર્ષની અંદર આપણે સનાતન ધર્મની અંદર જીવીએ છીએ એવું અમે પ્રતીતિ થઈ રહ્યું છે ખૂબ મા ભગવતી અંબા સૌને શક્તિ આપે અને આ દેશની ધુરા જે રીતે અત્યારે ચાલે રહે છે એ અખંડ રીતે ચાલે એવી મા અંબાને પ્રાર્થના કરીએ છીએ